અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રામ રાખે તેને કોણ ચાખે, આ વાક્યની સાર્થક કરતી ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના પુલ પર કારને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં પુલની રેલિંગ કારની આરપાર ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં કારમાં સવાર એક મહિલા સહિત પાંચ લોકોના ચમત્કારિક બચાવ થયા હતા. ઘટનાને પગલે વીજપડી રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સત્તાધારથી મહુવા તરફ જતા કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પુલની રેલિંગ કારની આરપાર નીકળી ગઈ હતી. અકસ્માત જોતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો. લોકોના ટોળા જોવા ઉમટી પડ્યા હતા. અકસ્માતની ઘટના વખતે કારમાં પાંચ લોકો સવાર હતા. ઘટનાને પગલે સ્થાનિક લોકોએ કારમાં સવાર લોકોને બહાર કાઢીને નજીકના ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.